ભેસ્તાન પોલીસ સ્ટેશન અને સચિન જીઆઇડીસી પોલીસ સ્ટેશન સંયુક્ત નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. ડીસીપી ઝોન છ પરમાર અને એસીપી ગોહિલની હાજરીમાં ઓન વિસ્તારમાં આવેલી બંગાળી વસ્તીમાં નાઇટ કોમ્બિંગ કરવામાં આવી હતી. પોલીસે આરોપીના ઘરે તપાસ હાથ ધરી હતી. પોલીસે સાત ટીમો બનાવી હતી, જેમાં ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિત બોતેર પોલીસ કર્મીઓ જોડાયા હતા.
જી સર. આજ રોજ સુરત શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનના બંગાળી બસ્તી વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કર્યું છે. ડીજીપી સાહેબની જે સૂચના છે એ મુજબ ગુનેગારો ગુનો કરતા પહેલાં જ અટકાવવા માટે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે અગાઉ જે ગુનામાં સંડોવાયેલા હોય, પાસા તડીપારમાં જઈ આવ્યા હોય તેમના ઘરોનું ચેકિંગ કરવું તથા કોઈ કોઈ ગુનેગારોમાં કોઈ શસ્ત્ર રાખ્યું હોય, લાકડી, હથિયાર રાખ્યો હોય તો એને પહેલેથી કબજે કરી એના અટકાયતી પગલાં લેવા માટે અત્યારે એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ, કેટલી ટીમ અલગ અલગ બનાવવામાં આવી?
અમે ટોટલ સાત ટીમ બનાવી છે અને ટોટલ બોતેર પોલીસ, સાત પીએસઆઈ, ત્રણ પીઆઈ, એક એસીપી, હું પોતે ડીસીપી તરીકે આમ ટોટલ એંસી માણસોની ટીમ બનાવી અમે અલગ અલગ જગ્યાએ સાત અલગ અલગ સ્થળોમાં વહેંચાઈ અને હવે કોમ્બિંગ કરનાર છે.